સિવિલ હોસ્પિટલમાં જોઈએ તો મે માસમાં અત્યાર સુધીમાં સૌથી વધુ કેસીસ જોવા મળેલ છે કે જેમને એન્ટી રેબીઝ વેક્સિન એટલે કે હડકવાની રસી આપવામાં આવેલ હોય. ત્યારબાદ જુલાઈ માસમાં અંદાજિત રોજના ત્રીસેક લોકોને હડકવાની રસી આપવામાં આવેલ છે, જેમાં વીસેક જેટલા જૂના કેસ તથા દસ જેટલા રોજના નવા કેસીસ જોવા મળેલ છે. રોજ ચારથી પાંચ લોકોને સીરમ એટલે કે જે ગંભીર બાઇટના કિસ્સા હોય તેમાં આપવાની જરૂર હોય છે તે પણ આપવામાં આવેલ છે. એટલે તમામ લોકોને ખાસ કહેવાનું કે જ્યારે પણ આવો કૂતરું કરડવાનો કેસ હોય ત્યારે તેને હળવાશથી ન લેતા સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ તથા હડકવાની રસી ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન બાદ અવશ્ય લેવી જરૂરી છે. ગંભીર કિસ્સાઓમાં સીરમ પણ આપવાની જરૂરિયાત હોય છે, જે સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે તથા આપવામાં આવે છે.
સર, મે મહિનામાં કેટલા કેસ?
મે મહિનામાં અંદાજિત પંદરસો વ્યક્તિઓને હડકવાની રસી આપવામાં આવેલ હતી તથા જુલાઈ માસમાં કુલ એક હજાર વ્યક્તિઓને હડકવાની રસી આપવામાં આવેલ હતી.
દરરોજ કેટલા કેસ?
દરરોજના અંદાજિત ત્રીસથી પાંત્રીસ જેટલા લોકોને હડકવાની રસી આપવામાં આવતી હોય છે.